ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
આહા, દિવાહાનો દાડો આવ્યો છે, દશામાના વ્રતનો દાડો આવ્યો છે. બોલો, રાતે મને તો પેલા દીકુભાઈએ ફોન કર્યો તો કે લાલભા આપણે જવું નહીં મૂર્તિ લેવા. હું કહું જવાનું જ છે ને, પણ અત્યારે આ કેટલા વાગ્યા છે? પાંચ વાગવા આવ્યા તો ઈવોને ફોન કર્યો નહીં. મને જવા દે ઈવોના ઘેર, ચમ ફોન કર્યો નહીં ઈવોને?
આ કલાકથી ચા પીધો તો કંટાળી ગયો હું તો. કરવાનું આ ચાનો હું એટલો બધો શોખીન, હું વાત જ ના પૂછો. હા, અમારા શાંતિથી બેહવા દે મને. એટલે લાલભા આવી ને એટલે અમારે કાલની વાત થઈ ગઈ જ છે કે દશામાની મૂર્તિ લેવા આપણે જવાનું હોય ને થાપના આજ છ હજી. હા, એટલે મૂર્તિ લઈને આવીએ ને પછી શાંતિથી આપણે બેહીએ, પછી વાતો કરશું. લાલભા લાલભા આયા જ ભેગા જ છીએ.
ઓ દીકુભા, તમે મજામાં?
અલ્યા ભાઈ,
હું યાર ભોલા માણસ, તમે તો ફોને ના કર્યો મને.
તું બે બે પેલા હું તારી વાત જોઈને બેહ્યો તો.
તમે વાત જોઈને બેસી રહ્યા તો હું મારા ફોનની વાત જોઈ. હું કહું દીકુભા ફોન કરીને આપણે જઈએ.
એટલે આ કાલે વાત તો થઈ ગઈ, હું ફોન કરવાનો મેં ઘડીએ પડીએ.
કેટલો બધો હરખ છે મને તો.
મને જોરદાર હરખ છે, વાત ના પૂછો. સવારનો હાથ વાગ્યાનો આમ બે તૈયાર બૈયાર થઈને તો જલ્દી જતા આવીએ, મૂર્તિ લેતા આવીએ, જલ્દી જતા આવીએ, મૂર્તિ લેતા આવીએ.
મારે એટલો બધો હરખ હતો, હું કહું દીકુભાનો ફોન આવે અને હું જાઉં અને મૂર્તિ લેવા કોઈ જઈએ બે જણ. એટલો બધો હરખ હતો, બોલો.
અને મૂર્તિ એવી લાવીએ ને એવી લાવીએ ને મારા બાપની સોગન જોરદાર લાવીએ.
જોરદાર લાવીએ, આમ ગોમ જોતું રહે એવી મૂર્તિ લાવીએ.
હા, એવી જ લાવી આ વખત તો.
લે હરો, આ તો જેટલા પૈસા થાય એટલા, પણ મૂર્તિ એવી લાવીએ ને તો આખું ગોમ જોતું રહી જાય.
ના પોતાને હા નહીં ચાલો ભાઈ, મૂર્તિ તો લાવવાની જ ને.
લે હરો, મૂર્તિ લાવ્યા વગર નહીં ચાલે હો. હા.
ઓહો હો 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 હો, ચેટલો ઉમંગ છે મને, ચેટલો ઉમંગ છે. હા હા હા, માર તો દશામાનું વ્રત લેવું છે. બહુ આનંદ, આમ આમ હરખાઈ માતો નહીં, પણ હારું હું કરું, એકલો પડી ગયો છું એકલો. તે ના હોય તો ગોમ બાજુ જાઉં અને કોઈક ડોહા બોહા એક બે જણ ભેરા થઈ ને તો આ ન મારો ઉમંગ પૂરો થાય. દશામાને બિહારીએ રૂપારી દસ દાડા પ્રાર્થના કરીએ તો કેટલો આનંદ થાય. અને આપણે માતાજીનો પગલો આપણા ઘેર ચોહી પડવા એના કરતા જવા દે ગોમ બાજુ. આ પેલા દીકુ બાબી કોઈક એક કાદુ મળે તો ઈવનને કહું.
હા, મારા બાપની સોગન દીવાઓ આઈ ગયો છે નજીક આમાં તો આઈ ગયો છે. મારે તો જવું છે આમાં. વરત લેવાનો છે. વઢરી તો લાવવી પડશે ને.
લાવી પડે ને.
વઢી વખત તો કેમ તમને વરત કરવાનો?
દીવા દસ.
ઓહો શંભા, ચેટલા હેડ્યા?
ઓ ચતુરબા,
હા તખાય ચોકન નીકળ્યા હો.
મારે તો જવું છે, વરત છે તો વઢી લાવી છે.
અરે બુડો, હું વાત કરો છો? હું એ દખો તો નીકળ્યો છું કે કોક તમારા જેવો ડોહો મળી જાય ને તો હું એ દશામાનું વ્રત લેવું છે, આનંદ નહીં માતો મારતો.
મારે વરત કરવાનો છે.
તો હેડા તાર આપણે જઈએ.
છોકરા તારે આવું તો હેડ.
તારા આબુ હે વરત લેવું હે?
ના ના ચતુર્ભા, મારા વરત નહીં લેવું હો, મને રસ નહીં વરત લેવાનું.
આ તને ખબર ના પડે, તું ઘેર જા, હેડ ઘેર જા.
ઓને કશું ખબર ના પડે, ખાખરાની ખિસકોલીને રોટલાને ખાવાની ખબર ના પડે.
આ લોકોને ખબર ના પડે.
હારું જો.
આપણે હેડો બે જણા આપલા પેલા દીકુબાને એકાદ લેતા તો અન્ય ગાડી લેતા જઈએ.
ઓહો આપણે જઈએ ને આપણે વ્રત કરીએ. ઓહો હો જઈએ. ઓહો હો એ હાર હેડો.
હા હાલ લે, હેડો તાન, હેડો હેડો.
લાલભા પોપરો આજ તો હરક એટલો બધો મારતો નહીં, મારા બાપની સોગંદ મૂર્તિ લાવ્યો ને.
હા,
હા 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 હા.
આ તો હું હરખ છે દીકુભા, જોરદાર હરખ છે મને. બોલો
તો આપણે એક ગીત ગાવું.
ગઈ નો હો.
હા, હે હું બજારમાં મૂર્તિ રે લેવા જ્યો તો, મૂર્તિ રે લઈને રે ઘેર આયો. એ હું બજારમાં મૂર્તિ દશામાની લાયો, મૂર્તિ લઈને ઘેર રે આયો.
ભાઈ ભાઈ વાહ,
ના ના, આરતી એ તો થઈ પડે.
હારું ના રખશો કોઈ નહીં, જા.
હારું તું એ રજો.
અમાર તો સર
તમે આટલી આટલી ઉંમર થઈને આમ દસ અમારો વરત કરશો
અમાર તો બહુ હરખ છે,
અલ્યા ભાઈ, અમાર તો ઉંમર મરીએ તો અંધી વરત કરવો પડશે.
તો ઊંધી કરવાનો અહીં.
તો તો અહીં આમ ગયા થઈ ગયા ને દસ અમારો વરત કરો.
તું ભાઈ જાન, નવરો નવરો આવી ગયો ને ખાલી ખોટું અપમાન કરે દશામાનું ના લેવા કોઈ નહીં.
તું જાન ભાઈ જાન, જોયું અપમાન કરો
તાના તારા ઘેર ઓછી અમે મૂર્તિ મૂકવાના, અમારા ઘેર મૂકવાના છીએ તાના.
મૂકવા આવવા નહીં, અમે તો અમારે ઘેર મૂકીશું.
લાલભા, આ પેલો આવ્યો ને, મારું મગજ ચરાયું મગજ ચરાયું કરવાનું.
હા, પણ આ કેવું બોલતો હતો દશામાં વિશે કે વર્ત ના કરાય ને
પણ એને ચો ખબર હ, એને ચો ખબર છે કે મોદો પડશે ને કોઈ નહીં હગું થાય.
કોઈ હગું નહીં થાય.
હા ને વધે આપડે
વાત સાચી
ઓ
તો.
હેલો.
દીકુબા,
અલે બોલો સોમભાઈ, જય માતાજી જય માતાજી.
હા જય માતાજી.
ચતુરભાઈ બોલો
ઓ હા જય માતાજી.
કેમ છો ભાઈ?
બોલો, ચો ઉપડે તો બે.
સારું કરજો દશામાં.
અમે તો આના માટે જ નીકળ્યા હતા.
આ ઓ વાહ, મારે વ્રત કરવાનું.
અરે મૂર્તિ લેવા જો હા,
હા
પણ તમે મૂર્તિ લેવા કરતા એમ કરો, આ મૂર્તિ આપણે બધા વરત કરશું.
બસ
આપણે બધા ભેગા થઈને જો ચારે ચાર વ્રત કરશું.
હું કઉ છું આ તો મારે હરખ આમ હરખ નહીં માતો મારતો આખો.
હા બોલો,
આમ કાલ તો આખો દાડો વિચારમાં વિચાર કે ચાનો દીવાહો આવે અને હું દશામાની સ્થાપના કરું ને હું પેલું એ કહું તો હું તો તમારા ઘેર આવતો તો શોભા હું મળી જાય મને.
શું વાત છે?
આમ મને લેવાનું મારે લેવાનું છે.
તો આપણે મારા ઘેર જ લઈએ બધાનો વરત. હું વાંધો?
બસ હેલો.
કશો તો હા લઈ લઈએ.
શું કેવું છો બાબા?
હા નફો તાણ. અરે પણ સોમભાઈ વાપરો, હું ગીત ગાઈ ગાઈને થાક્યો બરોબર.
ઓ વાહ, હું કયો?
હવે તમારે જવું પડશે.
અમે તમે કોઈ ખારું ગીત તો ગો
અલે આ ગાવું તો પડે, અમે ઘેરથી ગાતો ગાતો જ આવતો તો હું તો.
તો આપણે નાચતા નાચતા જઈએ એટલે ગોવાળાને ખબર પડે.
નાસ્તા નાસ્તા જઈએ.
ઓવા એ દશામાં લાયો માવો ગણે, એ કુમ કુમ ખેરામાં પગલો પારજો, એ મનની આશાયો દશામાં મારી પૂરી કર.
નફો.
પણ અભો આવી ગયું ઘર.
વાહ, આઈ ગયું. આમાં ઘર આઈ ગયું.
વાહ,
આમાં એક આદુ એક આદુ ગાયન
ચતુરભા આગળ નભજો થોડા.
હાલો,
તો ગઈએ. બાર દશામાં દિવસે આયો મારા ઓગણે, દશામાં દી આયો મારા ઓગણે.
વાહ વાહ. ઓ ગને.
એ બા
અલ્યા હોભરી સોમભાઈ લાલભાઈ, આ મારું ઘર આવી ગયું, મારા બાપની સોગંદ જોરદાર આવી ગયું.
હા,
આમાં મૂર્તિ આપણે એક જ મૂકીએ.
બસ
હા,
આઈ ગયું છે ઘર તો.
સ્થાપના કરી હેડો.
એક જ સ્થાપના કરવાની.
હા,
જો માતાજીના પ્રતાપથી ઘર કેવું મારું બન્યું છે.
ઘરે આવી ગયું, જોરદાર બનાવ્યું છે
હા
તાન આ તો દયાળી છે દશામાં.
દીકુભાઈ તો ઘર. વાહ વાહ.
તાન
હોભળો, આપણે ઘરમાં લઈ જઈએ બરોબર, પણ આપણે દશામાની જે બોલાવી પડશે નહીં દાડો.
હા હા હા.
બોલો બોલો દશા અમારી જય.
બોલો દશામાની જય. નભો
જા દેવ રાગડે રાગડે
ઓ.
રાગ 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 ભાઈ, રાગ રાગ.
રાગ રાગ જા દે ભાઈ.
એ માં દશામાં હારું કરજો.
હા, જય દશામાં.
જય મારી મુંબઈ માં મારી.